જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ્ટરના અંત ભાગ સુધી પહોંચી ગયા છે. છેલ્લા બે નાનકડા ટોપિકો બાકી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, રેડી છો? ફરી એક વખત હું રાજપૂત સર અમારી આ રીપી, અમારી નહીં આપણી આ rypy e learning hubની જે દુનિયા છે એની અંદર હું તમારું હાર્દિક સ્વાગત કરું છું અને આપણે ફરી એક વખત સાથે જોડાય અને આ ચેપ્ટરનો આનંદ માણીએ. ચાલો, સમાંતર શ્રેણી ચેપ્ટર નંબર પાંચ દાખલાઓની સમજૂતી ચાલી રહી છે અને તમે પણ અમારી સાથે જોડાઈ રહ્યા છો અને ખૂબ સપોર્ટ કરી રહ્યા છો. Thank you. દાખલા નંબર દસ, એન નીચે પ્રમાણે વ્યાખ્યાયિત છે. મતલબમાં તમને પ્રથમ શ્રેણી પદ સ્વરૂપે આપવા માટે એન આપ્યું છે ત્રણ પ્લસ ચાર એન. સાબિત કરો A one A two A N સમાંતર શ્રેણી બનાવે છે. વળી દરેકમાં પ્રથમ પંદર પદનો સરવાળો શોધવાનો છે. કાંઈ વાંધો નહીં, ચાલો તો આપણે તમારા માટે સાબિતીની શરૂઆત કરીએ. તો કે જે તમારું પ્રથમ પદ છે શ્રેણીની શરૂઆત ત્રણ પ્લસ ચાર એન, એમાં જો મિત્ર હું એન બરાબર વન લઉં લેતા એટલે મને શું મળે? જો એ વન મળે એટલે ત્રણ પ્લસ ચાર ગુણ્યા એક, ત્રણ પ્લસ ચાર, ત્રણ ને ચાર કેટલા થાય? સાત. એન બરાબર બે લેતા એ ટુ બરાબર ત્રણ પ્લસ ચાર ગુણ્યા બે, ત્રણ પ્લસ આઠ, નવ દસ અગિયાર. પછી એન બરાબર બે લઈશ તો એ થ્રી બરાબર ત્રણ પ્લસ ચાર ગુણ્યા ત્રણ, ત્રણ પ્લસ બાર, બાર ને ત્રણ પંદર. તો તમારી શ્રેણી કંઈક આ રીતની બને છે, સાત અગિયાર પંદર. આ તમારી સમાંતર શ્રેણી. તો તમારી પાસે એને સમાંતર શ્રેણી બનાવે છે મેં એટલે સમાંતર શ્રેણી આવી ગઈ. પ્રથમ પદ પંદર પદનો સરવાળો એટલે એ બરાબર સાત, ડી બરાબર A two minus A one એટલે કે અગિયાર માઇનસ સાત, અગિયારમાંથી સાત જાય એટલે ચાર, અને એન બરાબર પંદર પદ. સીધું સૂત્ર મૂકી દઉં, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one into D, પંદરના છેદમાં બે. એનું મૂલ્ય તમારી પાસે કેટલું છે? સાત, પ્લસ સાત પંદર માઇનસ એક અને ડીનું મૂલ્ય છે ચાર. આ પંદરના છેદમાં બે એઝ it is, સાત દુ ચૌદ, પંદરમાંથી એક જશે તો ચૌદ ગુણ્યા ચાર. હવે પંદરના છેદમાં બે બેઠા ચૌદ, ચૌદના ઘડિયામાં તમારે ચૌદ એકા ચૌદ, ચૌદ અઠ્યાવીસ, ચૌદ તેરી બેતાલીસ, ચૌદ ચોક છપ્પન. ઓકે, હવે બેનો સરવાળો કરો, પંદરના છેદમાં બે, ચૌદની છપ્પનમાં ચાર નાખો એટલે સાઠ, સાઠ ને દસ સિત્તેર, પાંત્રીસ દુ સિત્તેર, બે કેન્સલ, એટલે મારી પાસે જવાબ વધે છે પંદર ગુણ્યા પાંત્રીસ. ચાલો બેનો ગુણાકાર કરું છું, પાંત્રીસ ગુણ્યા પંદર, પાંચ એકા પાંચ, ત્રણ એકા ત્રણ, પચું પચું પચીસનો પાંચડો વધી પડી બે, ત્રણ પંચા પંદર ને બે સત્તર, અહીંયા પાંચ, સાત ને પાંચ બાર, ત્રણ ને એક ચાર ને એક પાંચ, પાંચસો ને પચીસ.
તો શ્રેણીના પંદર પદનો સરવાળો કેટલો થાય છે? પાંચસો ને પચીસ. હવે એવી રીતે તમને બીજી એક રકમ આપી છે, એ એન બરાબર નવ માઇનસ પાંચ એન. ચાલો, એન બરાબર એક લેતા એટલે એ વન બરાબર નવ માઇનસ પાંચ ગુણ્યા એક, નવ માઇનસ પાંચ એટલે થશે ચાર. એટલે શ્રેણીનું તમારું પ્રથમ પદ કેટલું આવ્યું? ચાર. ચાલો, એન બરાબર બે લેતા એ ટુ બરાબર નવ માઇનસ પાંચ ગુણ્યા બે, નવ માઇનસ દસ, નવમાંથી દસ જશે એટલે તમારી પાસે વધે માઇનસ એક, એટલે તમારું શ્રેણીનું બીજું પદ આવ્યું માઇનસ એક. ચાલો, એન બરાબર ત્રણ લેતા એ થ્રી બરાબર નવ માઇનસ પાંચ ગુણ્યા ત્રણ, નવ માઇનસ પંદર, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, એટલે જવાબ આવે છે માઇનસ છ. એટલે તમારી શ્રેણી કંઈક આ રીતની બને છે કે પ્રથમ પદ તમારું ચાર, પછીનું પદ માઇનસ એક, પછી માઇનસ છ, આ રીતે કન્ટિન્યુ આગળ વધે. એટલે એ બરાબર ચાર, સામાન્ય તફાવત ડી બરાબર માઇનસ એક માઇનસ ચાર, એટલે જવાબ આવે માઇનસ પાંચ અને એન બરાબર પંદર. તમારે પંદર પદનો સરવાળો જોતો છે. ચાલો, એસ પંદર બરાબર પંદરના છેદમાં બે કૌંસમાં ટુ એ પ્લસ પંદર માઇનસ એક ગુણ્યા બે, પંદરના છેદમાં બે ટુ એ પ્લસ ચૌદ ડી. હાલો, આ પંદરના છેદમાં બે બેઠા, એની જગ્યા પર મારે લખવાનું ચાર, ચૌદ ગુણ્યા માઇનસ પાંચ. રેડી? આ પંદરના છેદમાં બે ઝીટી રાખો, ચાર દુ આઠ, પ્લસ માઇનસ માઇનસ ચૌદ પંચા સિત્તેર, પંદરના છેદમાં બે, સિત્તેરમાંથી આઠ જશે એટલે માઇનસ બાસઠ, એકત્રીસ દુ બાસઠ, આ બે કેન્સલ, એટલે પંદર ગુણ્યા માઇનસ એકત્રીસ. ચાલો, એકત્રીસ ગુણ્યા પંદર કરો, એક એકા એક, ત્રણ એકા ત્રણ, પાંચ એકા પાંચ, ત્રણ પંચાને પંદર, પાંચ છ ચાર, એટલે જવાબ આવે માઇનસ ચારસો ને પાસઠ. શું માંગ્યું છે? પંદર પદ. ઠીક છે, ચાલો આગળ. સમાંતર શ્રેણીના પ્રથમ એન પદનો સરવાળો ચાર એન માઇનસ એન નો વર્ગ હોય તો તેનું પ્રથમ પદ કયું હશે? અર્થાત એસ વન. પ્રથમ બે પદનો સરવાળો કેટલો હશે? બીજું પદ કયું હશે? આ જ રીતે ત્રીજું પદ, દસમું પદ અને એનમું પદ પણ શોધવાનું છે. જોજો ભાઈ, રકમની અંદર આગળ તમને એ એન આપતા હતા, એ પદનો સરવાળો આપ્યો છે, એટલે એસ એન બરાબર ચાર એન માઇનસ એન નો વર્ગ. હવે જો મારા ભાઈ, મેં તમને એક વાત કીધી હતી, શ્રેણીનું પ્રથમ પદ કયો કે પ્રથમ પદની ગણતરી સરવાળો કયો, બધું જ કેવું હોય? સરખું. આ તમારે ખાસ એક વાત યાદ રાખવાની છે, હવે એ ભૂલ ન થવી જોઈએ. ચાલો, હવે હું એનની જગ્યા પર વન મૂકીશ, એટલે હું એસ વન કહું, એ વન કહું કે એ કહું, બધાનો જવાબ મારી પાસે કેવો હોય? સરખો. ચાર એકા ચાર માઇનસ એક, ચારમાંથી એક જશે તો ત્રણ, એટલે મારું એસ વન કહું, એ વન કહું કે એ કહું, મળી ગયો ત્રણ. આગળ જુઓ, પ્રથમ પદ કયું હશે? તો પ્રથમ પદ કેટલું હશે? ત્રણ. પ્રથમ બે પદનો સરવાળો, ચાલો એન બરાબર હું બે મૂકીશ એટલે અહીંયા એસ ટુ મળશે, ચાર કૌંસમાં બે માઇનસ બે નો ચાર દુ આઠ, બે નો વર્ગ ચાર, આઠમાંથી ચાર જશે તો ચાર, એટલે તારું એસ ટુ કેટલું મળી ગયું મારી ભાઈ? તો કે સર ચાર. એટલે બે પદનો સરવાળો કેટલો હશે? ચાર. બીજું પદ કયું હશે? હવે તમારી પાસે તેને બીજું પદ માંગ્યું, બીજું પદ માંગ્યું છે એટલે તમારે શું કરવું પડે? તો કે સામાન્ય ગણતરી કરવાની થાય. સામાન્ય ગણતરી કરો એટલે તમારી પાસે તમને ખબર છે એસ ટુ બરાબર એ પ્લસ ડી, આ બીજું પદ અને પ્રથમ પદ, આ બેનો સરવાળો થાય. ચાલ એસ ટુ બરાબર કેટલા છે? તો કે સર ચાર. એ બરાબર કેટલા છે? ત્રણ પ્લસ ડી પ્લસ ત્રણ, એટલે ચાર બરાબર છ પ્લસ ડી. આ પ્લસ છ આ બાજુ સાઈડ ઉપર આવે એટલે માઇનસ, એટલે ચારમાંથી છ જશે એટલે તને સામાન્ય તફાવત કેટલો મળી ગયો? બે, સોરી માઇનસ બે. સર આ શું કર્યું? તને બીજું પદ, બે પદનો પહેલા અને બીજા પદનો સરવાળો મળી ગયો. તો સમાંતર શ્રેણીનું વ્યાપક પદ યાદ કરે એટલે એની અંદર આવે A, A plus D, A plus two D, A plus three D. આ રીતે તારા પદ કન્ટિન્યુ ચાલતા એટલે તારું પ્રથમ પદ એ અને બીજું પદ એ પ્લસ ડી થઈ ગયું. એ બેનો સરવાળો બરાબર એસ ટુ મળે એટલે મને ડી મળી ગયો, કેમ કે એ તો મારી પાસે ત્રણ મને મળી જ ગયેલો હતો. હવે મારે બીજું પદ જોતું હોય તો મારે શું કરવું પડે? એ પ્લસ ડી, એનું મૂલ્ય છે મારી પાસે ત્રણ પ્લસ માઇનસ બે, ત્રણમાંથી બે જશે એટલે વધે એક. તમારું બીજું પદ શું આવ્યું? એ ટુ બરાબર તો કે સર એક. આ જ રીતે ત્રીજું પદ, કાંઈ નહીં, ત્રીજું પદ મેળવવું એટલે એ થ્રી બરાબર એ પ્લસ ટુ ડી, એનું મૂલ્ય છે મારી પાસે ત્રણ, બે બેઠા અને ડી નું મૂલ્ય છે મારી પાસે માઇનસ બે, ત્રણ માઇનસ ચાર એટલે જવાબ આવે માઇનસ એક, એટલે મારું ત્રીજું પદ કેટલું થઈ ગયું? માઇનસ એક. દસમું પદ શોધવાનું છે. ચાલો એ ટેન વાળું સૂત્ર મૂકો, A plus ten minus one into D. A બરાબર મારી પાસે ત્રણ, દસમાંથી એક જશે નવ અને ડી બરાબર માઇનસ બે, પ્લસ માઇનસ માઇનસ નવ દો અઢાર, ત્રણ માટે અઢાર જશે એટલે માઇનસ પંદર. તમારું શ્રેણીનું દસમું પદ કેટલું હશે? માઇનસ પંદર. હવે એવી રીતે એનમું પદ માંગ્યું, કાંઈ વાંધો નહીં, સૂત્ર મૂકી દો, એન બરાબર A plus N minus one into D. A બરાબર ત્રણ, એન માઇનસ વન મને નથી ખબર, અને ડી બરાબર માઇનસ બે, ત્રણ બેઠા, plus minus minus two N, minus minus plus બે, ત્રણ ને બે પાંચ માઇનસ ટુ એન, એટલે શ્રેણીનું મારું એનમું પદ શું મળશે? તો કે સર પાંચ માઇનસ ટુ એન. આ થયું તમારું પ્રથમ પદ તો કે ત્રણ, બીજું પદ તો કે બે પદનો સરવાળો ચાર, પછી પ્રથમ બે પદનો સરવાળો ચાર મળી ગયો, બીજું પદ તો કે જો બીજું પદ માટે તમારે પેલા ડી શોધવો પડે અને ડી ઉપરથી એ પ્લસ ડી કરો એટલે એક, પછી ત્રીજું પદ તો જો આ ત્રીજું પદ, દસમું પદ તો કે દસમું પદ અને એન પદનો સરવાળો, સોરી એનમું પદ તો પાંચ માઇનસ ટુ એન. ચાલો મિત્રો, હવે રકમ છે છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકનો સરવાળો. છ વડે વિભાજ્ય, છ વડે અને પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકો. તો ચાલો પહેલા આપણે શરૂઆત કરવા જઈએ એટલે તમારે સામાન્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકો કીધા એટલે શરૂઆત તો તમારી તમારી રીતે જ કરવાની વારો આવશે.
ચલો વિદ્યાર્થી મિત્રો, છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકનો સરવાળો. તો પહેલા તો આપણે શું કરવું પડશે? છ ની સમાંતર શ્રેણી, એટલે આપણે છ નો ઘડિયો બોલવાનો. છ એકા છ, છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, એમ ક્યાં સુધી જશે? ચાલીસ. એટલે છ ગુણ્યા ચાલીસ કરું એટલે છ ચોક ચોવીસ, બસો ને ચાલીસ. રાઈટ વાત છે? છ બાર અઢાર ચોવીસ ત્રીસ એમ ક્યાં સુધી જવાનું થશે તમારે? બસો ને ચાલીસ. સરવાળો મેળવવાનો છે, કાંઈ વાંધો નહીં. એ બરાબર છ, ડી બરાબર બાર માઇનસ છ, બારમાંથી છ જાય તો છ. હવે તમારે એન બરાબર તમારી પાસે ચાલીસ સુધીનું તો છે જ. ચાલો એસ એન નું સૂત્ર મૂકો, એન બાય ટુ કૌંસમાં two A plus N minus one into D. ચાલીસ બરાબર ચાલીસના છેદમાં બે, બે ગુણ્યા એની જગ્યા પર લખવું પડશે છ પ્લસ ચાલીસ માઇનસ એક અને ડીની જગ્યા પર તમારે લખવાનું થશે છ. વીસ દુ ચાલીસ, બબે કેન્સલ, એટલે અહીં જવાબ આવ્યો વીસ. છ દુ બાર, ચાલીસમાંથી એક જાય એટલે ઓગણચાલીસ ગુણ્યા છ. ચાલો એટલે અહીંયા એસ ચાલીસ બરાબર વીસ. હવે ઓગણચાલીસ ગુણ્યા છ ની પહેલા ગણતરી કરી નાખું. છ નવા ચોપન નો ચોગડો, વધી પડી પાંચ, છ તેરી અઢાર, ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ, બસો ને ચોત્રીસ. એટલે બાર પ્લસ બસો ને ચોત્રીસ. ચાલો આની અંદર બાર એડ કરી દઉં એટલે છ ચાર એક, એટલે અહીંયા વીસ ગુણ્યા બસો ને છેતાલીસ. હવે એક કામ કરો, મીંડું એઝ it is મૂકી દો. છ દુ બાર નો બગડો, વધી પડે એક, ચાર દો આઠ ને એક નવ, બે દુ ચાર. એટલે પ્રથમ ચાલીસ પદનો સરવાળો આવશે ચાર હજાર નવસો ને વીસ. આગળ ચાલ, આગળનો સવાલ, આઠના પ્રથમ પંદર ગુણિતનો સરવાળો. કાંઈ વાંધો નહીં, આઠના પંદર ગુણિત એટલે આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આવી રીતે ચાલશે. એટલે પ્રથમ પદ એ બરાબર આઠ, સામાન્ય તફાવત ડી બરાબર તો કે આઠ. ઓકે, કેમ કે સેમ જ ચાલવાનું, અને એન બરાબર પંદર. સૂત્ર મૂકો, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one into D, પંદરના છેદમાં બે, બે ગુણ્યા આઠ પ્લસ પંદર માઇનસ એક અને ડીની જગ્યા ઉપર આઠ. પંદરના છેદમાં બે બેઠા, આઠ દુ સોળ, પંદરમાંથી એક જશે ચૌદ ગુણ્યા આઠ. ચલો ચૌદનો આઠ સાથે ગુણાકાર, આઠ ચોક બત્રીસો બગડો, વધી પડી ત્રણ, આઠ એક આઠ, નવ દસ અગિયાર, એકસો ને બાર. એટલે પંદરના છેદમાં બે કૌંસમાં સોળ પ્લસ એકસો બાર, આની અંદર સોળ એડ કરું, આઠ બે, એટલે કે તમારી ગણતરી થશે પંદરના છેદમાં બે કૌંસમાં સોળ ને બારનો સરવાળો એકસો ને અઠ્યાવીસ. ચાલો એકસો અઠ્યાવીસનો બે વડે ભાગાકાર કરું, ચોસઠ દુ, આ બબે કેન્સલ, એટલે મારે ચોસઠ ગુણ્યા પંદર કરવાના રહેશે. ચાર એકા ચાર, છ એકા છ, ચાર પંચા વીસ, વધી પડી બે, છ પંચા ત્રીસ ને બે બત્રીસ, ઝીરો છ નવ, એટલે જવાબ આવ્યો નવસો ને સાઠ.
કેટલા પદનો સરવાળો? પ્રથમ પંદર ગુણિતનો સરવાળો. આઠનો ગુણિત કીધા એટલે આઠનો ઘડિયો બોલવાનો, પંદર સુધી આપણને ખબર નથી એટલે આપણે આપણી રીતે ચલાવવાની. ઝીરો અને પચાસ વચ્ચેના અયુગ્મ પૂર્ણાંકનો સરવાળો. હવે મસ્ત વાત આવી છે. અયુગ્મ કે મિત્રો એટલે શરૂ ક્યાંથી થશે? એક, ત્રણ, પાંચ, સાત, નવ, એમ ક્યાં સુધી? ઓગણપચાસ. કેમ કે એક અયુગ્મ અને ઓગણપચાસ એ બધી વચ્ચેની લખાઈ ગઈ. એટલે પ્રથમ પદ એ બરાબર એક, સામાન્ય તફાવત ડી બરાબર તો કે ત્રણ માઇનસ એક એટલે બે. અને મારી પાસે પદે આપેલું છે મને એ એન બરાબર ઓગણપચાસ. એટલે મારે પહેલા એ એન નું સૂત્ર મૂકવાનું, એન બરાબર A plus N minus one into D. ઓગણપચાસ બરાબર એક પ્લસ એન માઇનસ વન ગુણ્યા બે. આ પ્લસ છે, આ બાજુ સાઈડ ઉપર આવે તો માઇનસ, બરાબર એન માઇનસ વન ગુણ્યા બે. ઓગણપચાસમાંથી એક જાય અડતાલીસ બરાબર એન માઇનસ વન ગુણ્યા બે. આ પ્લસ બે છે, પેલી બાજુ જશે તો સોરી ગુણાકારમાં બે, બરાબરની પેલી બાજુ એન માઇનસ વન, ચોવીસ દુ અડતાલીસ, બે કેન્સલ, એટલે એન માઇનસ વન બરાબર ચોવીસ. આ માઇનસ વન બરાબરની પેલી બાજુ જશે તો પ્લસ, એટલે એન બરાબર કેટલા થઈ ગયા? પચીસ. ચલો હવે તમારે કાંઈ નથી કરવાનું, એસ પચીસ નું સૂત્ર મૂકો, પચીસ ના છેદમાં બે કૌંસમાં એ પ્લસ એ, પચીસ ના છેદમાં બે બેઠા, એનું મૂલ્ય એક અને ઓગણપચાસ. ચલો એટલે અહીંયા પચીસ ના છેદમાં બે, આ બે નો સરવાળો પચાસ, પચીસ દુ પચાસ, બે કેન્સલ, એટલે પચીસ ગુણ્યા પચીસ, એટલે એસ પચીસ નો જવાબ આવે છસો ને પચીસ. આવો આપણે ગણતરીમાં મેં તમને માહિતીમાં લખાવી દીધું હતું, પૂર્ણાંક સંખ્યા માટે છે ને એન નો વર્ગ આવે, જો તમને યાદ હોય ને તો. ઓકે છે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આ હતા તમારા ખૂબ સરળ અને અગત્યના દાખલા. આગળનો છેલ્લો ટોપિક આપણે જોઈએ છીએ. Best of luck.